નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણું મન ગતિ કેવી રીતે કરી રહ્યું છે અને મન ગતિ કરે ત્યારે જે જુઠ્ઠું જ છે, જે ખોટું જ છે, તે પણ આપણને સાચું લાગવા માંડે છે. ને ક્યારે સાચું લાગે છે કે જ્યારે મનની ગાડીમાં આપણે બેઠા હોય અને મન ગતિ કરતું હોય ત્યારે આપણને પૂરું અસ્તિત્વ, પૂરો સંસાર સાચો લાગે છે. આમ આપણે વિચાર કરીએ, બુદ્ધિથી વિચાર કરીએ તો આપણને ખોટું લાગે છે, કારણ કે શરીર પણ સાથે આવતું નથી, તો શરીર પણ ખોટું છે. સંપત્તિ સાથે આવતી નથી, માલ મિલકત ખજાના બજાના કંઈ આપણી સાથે આવતું નથી, તો આ બધું ખોટું જ છે. પરંતુ આપણને સાચું કામ કેમ લાગે છે? આ મનની ગતિનું જ કારણ છે. તો એમ મન કેવી રીતે ગતિ કરે છે અને એ ગતિમાં આપણને આ જે ખોટું હોવા છતાં આપણને સાચું કેમ લાગે છે? અને જો મન અગતિ થઈ જાય, મનની અગતિ થઈ જાય તો આત્મતત્વની ઓળખાણ કેવી રીતે થાય છે? તો આપણે લગભગ તો કોઈ માણસ એવો નહીં હોય કે જે રેલવે ગાડીમાં ન બેઠો હોય, ટ્રેનમાં ન બેઠો હોય, ટ્રેનમાં જેને મુસાફરી ન કરી હોય. તો આપણે રેલવેમાં મુસાફરી કરીએ છીએ અને ચાલુ ટ્રેને આપણે બારી બારી બહાર જોઈએ છીએ તો આપણી નજરે જે વૃક્ષ દેખાય છે, જે ઘર દેખાય છે, જે ગામડા દેખાય છે, જે ડુંગર દેખાય છે, જે ખેતર દેખાય છે, આ બધું જ આપણને દોડતું લાગે છે. નથી લાગતું? ના લાગતું હોય તો ગાડીમાં બેસી મુસાફરી ના કરી, મુસાફરી કરીને જોઈ લેજો. બધું જ જેટલી ગાડીની સ્પીડ હશે એટલી સ્પીડમાં બધું જ આપણને દોડતું દેખાશે. તો આ બધા જ વૃક્ષ આપણને ભાગતો દેખાઈ દેશે, દોડતો દેખાઈ દેશે, ગતિ કરતો દેખાઈ દેશે અને તે બધા જ વૃક્ષ ટ્રેનની વિરુદ્ધ દિશામાં જ ભાગતો દેખાઈ દેશે. તો આપણે જે બાગમાં વૃક્ષો જોઈ રહ્યા છીએ, એને વૃક્ષ ભાગતો જ નથી, પરંતુ ટ્રેન દોડી રહી છે અને ટ્રેનમાં બેઠા બેઠા આપણે દોડ્યા જઈએ છીએ, પરંતુ આપણે ટ્રેનમાં સ્થિર બેઠા છીએ. નથી વૃક્ષ દોડતો, નથી તમે દોડતા, ફક્ત ટ્રેન જ દોડી રહી છે. આપણે તો સ્થિર છીએ, કારણ કે આપણે ટ્રેનમાં બેઠા છીએ. તો દોડી રહી છે ટ્રેન, આપણે તો ટ્રેનમાં દોડતા જ નથી. આપણે તો ફર્સ્ટ ક્લાસ સીટ ગોતીને સીટ ઉપર બેસી જ રહ્યા છીએ. આપણી આંખો પણ દોડતી નથી, આપણી આંખો બસ ફર્સ્ટ ક્લાસ સીટ ઉપર બેઠીને જોઈ રહી છે, બધું દ્રશ્ય જોઈ રહી છે. તો દ્રશ્ય દોડી રહ્યું છે ને દ્રશ્ય કેમ આપણને દોડતું લાગે છે? તો આપણે તો સીટ ઉપર સ્થિર બેઠા છીએ, આપણે તો નિષ્ક્રિય બનીને બેઠા છીએ, એટલે આપણી તો કોઈ ગતિ જ નથી. આંખ જોઈ રહી છે તો આંખની પણ કોઈ ગતિ નથી, આંખ પણ દોડતી નથી, આપણી આંખ પણ સ્થિર છે. તો સમજી લો, ટ્રેન એ જ મન છે અને મન વિષય વાસનાના પાટા ઉપર દોડી રહ્યું છે અને આપણે અંદર બેસી રહ્યા છીએ. ને આત્મા છે તો આત્મા કોઈ દિવસ ગતિ કરતો નથી, આત્મા ચલાયમાન નથી. એટલે કે ટ્રેનમાં આપણે ગતિ કરતા નથી અને એક સ્ટેશનેથી બીજા સ્ટેશને જે ટ્રેન દોડે છે તે આપણે કહીએ છીએ કે સ્ટેશન આવી ગયું, તો સ્ટેશન પણ સ્થિર છે, ફક્ત ટ્રેન જ દોડી રહી છે અને ટ્રેન દોડીને સ્ટેશને પહોંચે છે, સ્ટેશન પણ દોડતું નથી. તો ટ્રેન જ દોડી રહી છે. તો જ્યારે સ્ટેશન આવે છે અને ટ્રેન ઊભી રહે છે ત્યારે આપણને ખબર પડે છે કે કોઈ પણ વસ્તુ, ઝાડ, જંગલ દોડી રહ્યું ન હતું.
અને ન સ્ટેશન પણ દોડી રહ્યું હતું, ના ડુંગરા પણ દોડી રહ્યા હતા, ના નદીઓ પણ દોડી રહી હતી, ના કોઈ ગામડો પણ દોડી રહ્યો હતો. ફક્ત ટ્રેન જ દોડી રહી હતી. અને એ ટ્રેનમાં આ તો ટ્રેન જ દોડી રહી હતી. એવી જ રીતે આપણું મન એક સ્ટેશનથી બીજા સ્ટેશન બાજુ દોડી રહ્યું છે અને આપણા મનની ગતિ ટ્રેન જેવી છે. તેથી જે ગતિ કરતું નથી તે પણ આપણને ગતિ કરતું દેખાય છે અને ચાલુ ટ્રેન તે આપણને સાચું લાગે છે. અને આજે આપણે જે સત્ય ઉપર ચર્ચા કરી રહ્યા છીએ, આત્મા ઉપર, પરમાત્મા ઉપર ચર્ચા કરી રહ્યા છીએ અને એના કારણે આજે આપણને સત્ય ગતિશીલ લાગે છે. ખરેખર જે ગતિ કરતું જ નથી એના વિષયમાં આપણે ચર્ચા કેવી રીતે કરી શકીએ? પરંતુ જ્યારે સ્ટેશન આવે છે ત્યારે જ આપણને આપણી બેહોશી તૂટે છે અને ખબર પડે છે કે બધું જ સ્થિર છે, પરંતુ મનરૂપી ગાડી દોડી રહી હતી અને આપણે મનરૂપી ગાડીમાં બેઠા હતા, એટલે જ આપણને બેહોશીમાં લાગતું હતું કે બધું જ દોડી રહ્યું છે. અને મનરૂપી ગાડી જ્યારે ધ્યાનરૂપી સ્ટેશન ઉપર આવે છે ત્યારે મનની ગતિ કપાય છે, મન સ્થિર થઈ જાય છે, ત્યારે જ આપણી બેહોશી તૂટે છે. અને મનની ગતિના કારણે જ વિષય વાસના, કામ, ક્રોધ, મોહ, લોભ, અહંકાર, રાગ, દ્વેષ, દ્વૈત ભાવના સ્ટેશન આવતો રહે છે. અને એ જ મન જ્યારે ગતિમાંથી અગતિમાં આવે છે ત્યારે જ સત્યને જાણી શકાય છે, ત્યારે જ આત્માને જાણી શકાય છે. તો આપણે વિચાર કરીએ, જેમ ટ્રેનમાં બેઠા બેઠા આપણે જોઈએ કે જંગલ ભાગી રહ્યું છે, ઝાડ ભાગી રહ્યા છે, બધું આપણને દોડતું જ દેખાય છે, પણ આપણને ટ્રેન દોડતી દેખાતી નથી. એ આપણી મગજની બેહોશી છે.
અને ટ્રેન દોડતી દોડતી સ્ટેશન પણ દોડતો નથી, સ્ટેશન પણ સ્થિર છે. આપણે જે પ્રકૃતિ જોઈએ, પ્રકૃતિ પણ સ્થિર છે. સિર્ફ ટ્રેન દોડે છે અને ટ્રેનમાં તમે બેઠા છો તો તમે પણ દોડતા નથી, સિર્ફ ટ્રેન જ દોડે છે. તમે માની લો તમે ટ્રેનમાં બેઠા, તમે આત્મા છો, તમે ટ્રેનમાં બેઠા તો ટ્રેનમાં બેઠા બેઠા આત્મા જોઈ રહ્યો છે કે બધું દોડી રહ્યો છે અને એ વિષય વાસનાઓ પાછળ વિષય વાસનાઓના સ્ટેશન આવતો જાય છે. પરંતુ જ્યારે સ્ટેશન આવે છે અને ટ્રેન સ્ટેશન ઉપર ટ્રેન ઊભી રહે છે ત્યારે જ આપણને ખબર પડે છે કે ભાઈ આ તો બધું ખોટું છે. કોઈ પણ સ્ટેશન પણ દોડતું નથી, કોઈ ઝાડ પણ દોડતું ન હતું, કોઈ ડુંગરા પણ દોડતા નહોતા, ફક્ત ટ્રેન જ દોડતી હતી. તો આવી રીતે આપણું મન ગતિ કરી રહ્યું હોય છે અને મન ગતિ કરી રહ્યું હોય ત્યારે સંસારની જે વસ્તુઓ આપણી નથી, મૃત્યુ સમયે જે વસ્તુઓ છૂટી જાય છે એને પણ આપણે પોતાની માની લઈએ છીએ, શરીરને પણ પોતાનું માની લઈએ છીએ, કારણ કે આપણું મન ગતિશીલ છે. મનની ટ્રેન ગતિશીલ છે એટલે જ આપણને પાંચ તત્વનો અંદર, મતલબ સંસારની અંદર જે વસ્તુઓ છે, સંસારની જે વાસનાઓ છે, એ દરેક વસ્તુઓ આપણને મનના કારણે જ ગતિશીલ લાગે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.